શિયાળો આવે એટલે પાલક, મેથી, સરસ મજાની લીલી ભાજી ચારે બાજુ મળે, રાઈટ? ભાજીનો જુદી જુદી રીતે તો ઉપયોગ કરીએ જ છીએ, પણ સાથે મેઇનલી શિયાળો હોય એટલે મેથીના મુઠિયા તો બને જ બને. સ્ટીમ કરેલા મુઠિયાની જેમ તળેલા મુઠિયા પણ રેગ્યુલરલી બનતા જ હોય, રાઈટ? જેનો ઉપયોગ આપણે એઝ it is પણ કરીએ અથવા તો ઊંધિયું કે દાણા મુઠિયાનું શાક બનાવવામાં પણ કરી શકીએ. મુઠિયા બનાવવા માટે ઘઉંનો જાડો લોટ, ઘઉંનો ઝીણો લોટ અને બેસન, ત્રણે ત્રણ લોટ એક સરખા પ્રમાણમાં લેવાના છે. વત્તા ઓછા પણ લઈ શકો છો. 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ લેવાનું છે. સરસ રીતે એને મિક્સ કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટેબલ સ્પૂન જેટલા તલ, 1 ટેબલ સ્પૂન જેટલી આખી ખાંડ, હિંગ, 2થી 3 ચમચી લાલ મરચું, 1 ચમચી જેટલો અજમો, 1 ચમચી આદું, 1 ચમચી મરચાં, 2થી 3 ચમચી જેટલી કોથમીર અને 1 કપ જેટલી કાપી અને ધોયેલી મેથી, લીલી મેથીના પાન, 1/4 કપ જેટલું દહીં લેવાનું છે. અને હવે એને સરસ રીતે મસળવાનું છે, જેથી કરી મેથીનું જે મોઇશ્ચર છે એ રિલીઝ થશે અને આ રીતે મુઠ્ઠી પડતો, મુઠિયા પ્રેસ થાય એવો લોટ તૈયાર થશે. હવે આમાંથી હાથથી આ રીતે મુઠિયા વાળવાના છે. ઓરિજિનલી મુઠિયા એટલે મુઠ્ઠીમાં વળે એવો શેપ, તમારી આંગળીઓ એની ઉપર પ્રેસ થાય એવો શેપ, એ શેપમાં પણ કરી શકીએ અથવા આ રીતે લંબગોળ શેપમાં પણ કરી શકીએ. અથવા નાના લીંબુની સાઇઝના નાના ગોળા આ રીતે પણ વાળી શકીએ. અત્યારે આપણે બધા જ મુઠિયા આ રીતે ગોળ વાળી લઈશું. ગરમ તેલમાં એને તળવાના છે. પહેલાં એકદમ ગરમ તેલ થવા દેવાનું છે, ત્યાર પછી એકદમ ધીમા તાપે એને ક્રિસ્પી થવા દઈશું. જો તમને પોચા જોઈતા હોય મુઠિયા તો લોટમાં 0.25 ચમચી જેટલો સોડા પણ ઉમેરી શકીએ અને જો ક્રિસ્પી જોઈતા હોય તો આ જ રીતે લોટ તૈયાર કરવાનો છે. આ રીતે લાઇટ બ્રાઉન કલરના મુઠિયા તળાઈ જાય એટલે એને બહાર કાઢી લઈશું.
અત્યારે તો આ મુઠિયાને એઝ it is આપણે ચા સાથે સર્વ કરીએ છીએ, પણ આ મુઠિયાને તમે 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને શિયાળાનું શાક એટલે કે ઊંધિયું, દાણા પાપડી મુઠિયાનું શાક, એમાં પણ એનો ઉપયોગ કરી શકો છો. ચોક્કસ બનાવજો આ રેસીપી, જણાવજો કેવી લાગી.